તો જો આ પ્લેન સાડી તમને ફક્ત 700 રૂપિયામાં મળશે, એમાં બ્લાઉઝ પણ આવો ભરેલો આવશે. જો આ 450માં છે, પ્યોર કોટન. જો આ જે કોટ સેટ જોઈ રહ્યા છે તમને 500માં બે મળવાના છે અને ડ્રેસ છે બધા 700 વાળા છે. અને નાના એવા ફોલોઅર્સ મળી ગયા છે, તો તમને મળીને ખૂબ મજા આવી. હા ને? હાય કર. સોમવારી, મંગળવારી, શનિવારી અને જ ગુરુવારીના લખનભાઈ અને બુધાભાઈ તરફથી મને જો બુધવારીમાં બોલાવી છે અને એમના તરફથી મને માન સન્માન આપવામાં આવ્યું છે, તો thank you so much, thank you, તમારો ખૂબ ખૂબ આભાર. તો જુઓ આ છે બુધવારી માર્કેટ. તો જુઓ આ છે ભારત પેટ્રોલ પંપ, જે અત્યારે અટલાદરા રોડ ઉપર નવો બન્યો છે. આ બાજુ સામે તમને ફ્લેટ જોવા મળશે. આ હાઈટેન્શન રોડ છે અને બસ ત્યાં જ જુઓ આખું બુધવારી માર્કેટ ભરાય છે. તમે જોઈ રહ્યા છો આખું બુધવારી માર્કેટ છે. અને જુઓ આ બાજુ તમને કંઈક પ્લોટ જેવું દેખાય છે ને, બસ એ છે પાર્ટી પ્લોટ છે દીપ. પછી આ સોલિટ્યુડ કરીને કોઈ ટાવર ફ્લેટ છે, એની સામે જ તમને આ બુધવારી
ભૈયા, કિતને વાલે હૈ યે જંપસૂટ?
જો તમને અહીંયા આ ટાઈપના જંપસૂટ 100-100 રૂપિયામાં મળશે. પછી પેન્ટ છે, પછી ખાસું એવું કલેક્શન તમને અહીંયા મળી જશે. જો આ ટાઈપના ડોકિયા છે, કેટલા વાળા છે આ સામે મંગળ?
કેટલા વાળા છે?
હા.
હે?
ઓકે. પછી આ બાજુ તમને ડ્રેસ ને બધું જોવા મળશે. જુઓ આ બધા ડ્રેસ છે. કેટલા વાળા છે આ બાટિક વાળા ડ્રેસ આવશે આખો થ્રી પીસ. જો થ્રી પીસ ડ્રેસ અહીંયા તમને 400 રૂપિયામાં મળશે. સાઈઝ પછી આ બાજુ જુઓ પેર છે. કેટલા વાળી પેર છે આ? હા, 600. અને આ બ્લેક, આ બધી 600 વાળી છે. જો 600 600 ની પેર છે. તો જુઓ અહીંયા તમને 350 થી લઈને 600 સુધીમાં પેર મળશે. તમે જોઈ રહ્યા છો એ ટાઈપનું કલેક્શન છે. આ કાર્ગો છે 150. સાઈઝ કેવી છે બતાવો તો, વિડીયોમાં બતાવો તો. અને આ બધી શોર્ટ કુર્તીઓ 200 રૂપિયા. સરસ છે. જો આ ટાઈપના કાર્ગો અહીંયા તમને 150 રૂપિયા. એમાં કલર બી છે આ બધા. હા, પેન્ટ કેટલા વાળા? 200 200માં જીમ વાળા પેન્ટ છે. જુઓ તો જુઓ, તમને આ માર્કેટમાં આ ટાઈપના કોટનના ટુ પીસ 550માં મળી જશે. પછી આ ટાઈપના ગાઉન લેવા હોય તો એ તમને 450 રૂપિયા.
મળશે.
જો આ 450માં છે પ્યોર કોટન અને આ પણ ખૂબ જ મસ્ત છે. જો આ ગાઉન પણ તમને મળી જશે માત્ર 450માં. તો જુઓ, આ માર્કેટમાં તમને સરસ સરસ કલેક્શન મળી જવાનું છે. જો આ બાજુ આ ટાઈપના ઇન્ડો વેસ્ટર્ન લાગેલા છે, તમે સામે જોઈ રહ્યા છો. આ કેટલા વાળા છે પેલા આ બાજુ વાળા? ઓ બેન, કેટલા વાળા છે આ? આ 500 વાળા છે. આ ઇન્ડો વેસ્ટર્ન જો આ તમને 500માં મળી જશે.
આ ડોલા ક્રેપ સાડી છે, પલ્લુ બ્લાઉઝ બધું આવશે, ખાલી 350માં આવશે. ફેન્સી ફેન્સી સાડીઓ મળશે. જોવો તમે, કલર ડિઝાઇન બધા અલગ ફેન્સી ફેન્સી જોવા મળશે બ્લાઉઝ સાથે. આ 250માં આ ટાઈપની જોઈએ તો 250માં બનારસી મળી જશે. તો તમારે જોઈએ તો આવો બુધવારી માર્કેટમાં, નવી જ ચાલુ થઈ છે. આ ટાઈપની બનારસી છે. બાંધણી જોઈએ તો આ બાંધણી મળી જશે, 350માં જ આવશે.
આ કેટલા વાળા છે આ બધા?
સેટ છે, 500માં બે, 300માં એક.
એવું બતાવો તો એ લગાવેલો. હા, આવી રહ્યો. જો આ જે કોટ સેટ જોઈ રહ્યા છે તમને 500માં બે મળવાના છે. અને ડ્રેસ છે બધા 700 વાળા છે અને બધા 100, 150 અને 200.
પ્લાઝો અને
આ પેન્ટ 200 વાળી. ઓકે. પછી આ બાજુ જો ટી શર્ટ છે વિન્ટરની. માસી, કેટલા વાળી? 100 રૂપિયા. પછી આ બાજુ તમને હેવી સાડીનું કલેક્શન મળવાનું છે. જો આ સાડી કેટલા વાળી છે? પાછળ લગાવેલી આ 600 વાળી છે. પછી આ વ્હાઈટ 1550. અને આ છે પેલી લાસ્ટ, હા, ભાવ થઈ જશે. તો જુઓ, તમને આ માર્કેટમાં એટલે કે બુધવારી માર્કેટમાં આ ટાઈપની ભરેલી સાડી મળવાની છે પશ્મિના, જે ફક્ત 2000માં મળી જશે. 700 વાળી છે પણ તમને 600 રૂપિયામાં આપી દેશે. અને આમાં બ્લાઉઝ કેવો આવે છે બેન? જુઓ, આમાં પણ તમને આ ટાઈપનો ભરેલો બ્લાઉઝ મળશે. કેટલા વાળા છે પ્લાઝો પેર? ઓ બેન, 1500માં બે. જો આ બધા તમે જોઈ રહ્યા છો, 1500માં બે મળવાના છે. અને આ પેલા ઇન્ડો વેસ્ટર્ન છે લાસ્ટ 1250.
તો આ ચપ્પલોમાં નવી વેરાયટી છે સોફ્ટમાં, એ 150ની રેન્જમાં છે. હવે શૂઝ બતાવું તમને. આ લેસવાળા, આ લેસ વગર, બધામાં પાંચ પાંચ સાત સાત કલર છે, એ 200ની રેન્જમાં આવશે. આ બાજુ 150વાળા શૂઝ છે જે દેખાય છે તમને, આ બધી વેરાયટી 150. આ ઇસ્કોલ, મોજડી, બધી વેરાયટી 150. આ ચપ્પલોમાં વેરાયટી લાગેલી છે, એ પણ 150.
એ બધા જે વેરાયટી છે બધા 150.
વડોદરા વાસીઓ, આ હતો બુધવારી માર્કેટનો ફૂલ વિડીયો. તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. ચાલો, ફરીથી મળીશ એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.